Vadodara શહેરમાં કોલેરાના પાંચ કેસ નોંધાયા છે. કિશનવાડી, તુલસીવાડી, માંજલપુરમાં કોલેરા કેસ નોંધાયા છે. એસએસજી અને જમનાબાઈ હોસ્પિટલમાં દર્દીઓ દાખલ છે. વધતા કોલેરા કેસ મુદ્દે મેયર પિંકીબેન સોનીનું નિવેદન પણ સામે આવ્યું. વડોદરા પાલિકા કોલેરાને નાથવા માટે સતર્ક છે તેવું મેયરે નિવેદન આપ્યું છે. પાણીજન્ય રોગ ન ફેલાય તે માટે પણ ચેકિંગના આદેશ આપવામાં આવ્યા. આરોગ્ય વિભાગના ખોરાક શાખાને ચેકિંગનો આદેશ આપવામાં આવ્યો છે. મેયર એવું કહી રહ્યા છે કે શંકાસ્પદ દર્દીઓના ટેસ્ટ કરાવ્યા, રિપોર્ટ બાદ ખાતરી થશે. કોલેરા કેસનો કલ્ચર રિપોર્ટ ત્રણથી ચાર દિવસમાં આવે છે.
વડોદરા કેસમાં ઝાડા ઉલટીના કારણે દાખલ થયેલા જમનાબાઈમાં લગભગ બે કેસ છે અને સયાજી હોસ્પિટલમાં ત્રણ કેસ છે. એકચ્યુઅલી કોલેરા માટે કોલેરા કલ્ચર ટેસ્ટ છે, જેનું આપણે ટેસ્ટ કર્યા પછી ત્રણથી ચાર દિવસે એનો રિપોર્ટ આવતો હોય છે. ત્યાં સુધી આપણે આ ઝાડા ઉલટીના કેસને શંકાસ્પદ કોલેરાના કેસ તરીકે કાઉન્ટ કરતા હોય છે. જેનો રિપોર્ટ કરવામાં આવશે એના ત્રણથી ચાર દિવસ પછી એ કોલેરા પોઝિટિવ હતા કે કેમ તેની આપણે ચોક્કસ માહિતી આપી શકીશું.
વડોદરા શહેરમાં અત્યારે પાણીજન્ય રોગે માજા મૂકી છે. અનેક પાણીજન્ય રોગની વચ્ચે મને કાલે પાંચેક કેસ સ્ટર્લિંગ હોસ્પિટલમાં કોલેરા પોઝિટિવના છે એવી બાતમી મળી. સાથે એસએસજી અને જમનાબાઈ હોસ્પિટલમાં તપાસ કરતા એસએસજીમાં બે દિવસ અગાઉ છ પોઝિટિવ કેસ હતા, આજે ત્રણ કેસ, જમનાબાઈ હોસ્પિટલમાં બે સસ્પેક્ટેડ કેસ. આ બધા ભેગા થઈને લગભગ અગિયારથી બાર કેસની તો અમારે અત્યારે પ્રાથમિક માહિતી છે, એના તમામ પુરાવા અમે કોર્પોરેશનમાં જમા કર્યા છે. પણ અનફોર્ચ્યુનેટલી કોર્પોરેશનનું જે હેલ્થ બુલેટિન આવે છે એમાં જાન્યુઆરીથી અત્યાર સુધી કોલેરાના શૂન્ય કેસ બતાવે છે. જો કોર્પોરેશન અહીંયા આટલા બધા કોલેરાના કેસીસ છે સ્વીકારવા જ રેડી નથી, તો એનું સર્વેલન્સ ક્યારે કરશે, ક્યારે એનું કંટ્રોલ મિકેનિઝમ માટે કંઈ કરશે અને ક્યારે લોકોની કોલેરાથી બચે એ માટે સાવચેતીના પગલાં લેશે?
જમનાબાઈમાં કોલેરાનો એક પેશન્ટ રિપોર્ટ પોઝિટિવ સાથે આવેલા હતા, એમને અહીંયા ટ્રીટમેન્ટ કરી અને રજા આપી દીધેલી છે. એ સિવાય ચાર ડાયરિયા વોમિટિંગના કેસો છે અત્યારે, અને પીડિયાટ્રિક વોર્ડમાં પણ એક વર્ષના બચ્ચા જે છે એ પણ ચાર બાળકો છે અને એમને પણ ડાયરિયા વોમિટિંગનું છે, એવો લોકોની સારવાર ચાલી રહી છે અને બધા સંપૂર્ણ સ્વસ્થ છે અત્યારે.